એક ગામ હતું. ગામ મોટું નહોતું, પણ દુઃખ ઘણું મોટું હતું. આ ગામનો એક માણસ, નામ કોઈ પૂછતું નહોતું, કારણ કે લોકો એને નામથી નહીં, દુખિયો કહીને બોલાવતા. તેના ચહેરા પર હંમેશા થાક હતો, આંખોમાં નિંદ્રા નહોતી અને હૃદયમાં શાંતિ તો જાણે કદી આવી જ ન હતી. પિતા બાળપણમાં જ ગુમાવી દીધા, માતા બીમાર, પત્ની હતી પણ સંબંધમાં આનંદ નહોતો, ફક્ત જવાબદારી હતી. બાળકો હતા પણ એમના ભવિષ્યનો ભય હતો. દરરોજ કામ કરતો, પણ પૈસા કદી પૂરતા ન પડતા. દરરોજ લોકો વચ્ચે રહેતો, પણ અંદરથી એકદમ એકલો હતો. રાત્રે છત તરફ જોઈને એ માણસ વિચારે, હું જ કેમ? બધાને સુખ મળે છે, મને જ કેમ દુઃખ? ભગવાન હોય તો મને જ કેમ ભૂલી ગયો? એક દિવસ સમાચાર આવ્યા. ગામમાં વાત ફેલાઈ, બુદ્ધ આવ્યા છે, ગૌતમ બુદ્ધ. લોકો ખુશ હતા. કેટલાક મુક્તિ માગવા ગયા, કેટલાક શાંતિ માગવા, કેટલાક જ્ઞાન સાંભળવા. પણ આ દુઃખી મનુષ્ય ગયો નહીં. તે બોલ્યો, મારા દુઃખ માટે કોઈ ઉપદેશ કામનો નથી. મને જ્ઞાન નહીં, દુઃખમાંથી બહાર નીકળવું છે. પણ સાંજ પડી અને એ સાંજ સૌથી ભારે હતી. માતા વધારે બીમાર પડી, પત્ની રડી, બાળકો ડર્યા. એ માણસ ઘરની બહાર નીકળ્યો. પગ પોતે જ ચાલતા ચાલતા એ જગ્યાએ પહોંચી ગયા જ્યાં બુદ્ધ બેઠા હતા. બુદ્ધ સામે દુઃખી માણસ બેઠો. બુદ્ધ શાંત બેઠા હતા. ચહેરા પર અદ્ભુત શાંતિ, આંખોમાં કરુણા. દુઃખી મનુષ્ય સામે બેઠો, થોડીવાર શાંત રહ્યો અને પછી ફાટી પડ્યો. મને જ્ઞાન ના આપશો, મને ઉપ ઉપદેશ ના આપશો, મને ધ્યાન ન શીખવાડશો. મને માત્ર એટલું કહો, મારું દુઃખ કેમ ખતમ થાય? બુદ્ધ કંઈ બોલ્યા નહીં. થોડી ક્ષણો પછી બોલ્યા, એક કામ કર, ગામમાં જઈને એક મુઠ્ઠી સરસવના દાણા લાવ, પણ એવા ઘરમાંથી લાવજે જ્યાં ક્યારેય દુઃખ આવ્યું ન હોય. દુઃખી માણસ ખુશ થઈ ગયો, આ તો સહેલું છે. અને તે ગામમાં એજો ગયો. દરેક ઘરે જવા લાગ્યો. પ્રથમ ઘર. એ પૂછે, તમારા ઘરમાં ક્યારે દુઃખ આવ્યું છે? ઘરની સ્ત્રી બોલી, મારો દીકરો ગયા વર્ષે મરી ગયો. બીજું ઘર, મારો પતિ નશો કરીને રોજ મને મારે છે. ત્રીજું ઘર, મારો ધંધો બરબાદ થયો. ચોથું ઘર, મારી દીકરી જન્મથી અંધ છે.
દરવાજા બદલાતા ગયા, દુઃખ બદલાતું ગયું, પણ દુઃખ નહોતું એવું એક પણ ઘર મળ્યું નહીં. સાંજ પડી ગઈ, રાત પડી ગઈ, હાથ ખાલી, આંખો ભરાઈ ગઈ. બુદ્ધ સામે ફરીથી દુઃખી મનુષ્ય પાછો આવ્યો. માથું નીચે હતું. એક પણ ઘર એવું નથી જ્યાં દુઃખ ન આવ્યું હોય. બુદ્ધ હળવેથી હસ્યા અને કહ્યું, હવે સમજાયું? દુઃખ તને એકલાને નથી, દુઃખ જીવનનો ભાગ છે. દુઃખી માણસ બોલ્યો, પણ લોકો તો ખુશ દેખાય છે. બુદ્ધે જવાબ આપ્યો, લોકો દુઃખ છુપાવતા શીખી જાય છે, પણ મુક્તિ દુઃખથી ભાગવાથી નહીં, દુઃખને સમજવાથી મળે છે. બુદ્ધનું અંતિમ વાક્ય. બુદ્ધે કહ્યું, તારા દુઃખનું કારણ જીવન નથી, પણ તારી અપેક્ષા છે. જે સ્વીકારી લે છે એ શાંત થઈ જાય છે, જે લડે છે એ તૂટે છે. પછી દુઃખી માણસ રડ્યો, પણ એ રડવું અલગ હતું. એ પહેલીવાર હળવો થયો. અંતે કથા કહે છે, એ માણસ ધનવાન બન્યો નહીં, દુઃખ સંપૂર્ણ ગયું નહીં, પણ એ પણ એ દુઃખનો દાસ ન રહ્યો અને દુઃખમાંથી સાચી મુક્તિ મળી. જો તમને અમારી વિડિયો પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.